Good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે આપણે. અને ભગવાનને જો જળ અભિષેક કરી દીધો છે આપણે. આજે સોમવારનો બે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે, તો આપણે શંકર ભગવાનની પણ સેવા થઈ ગઈ છે, માતાજીની પણ સેવા પૂજા થઈ ગઈ છે. અને આ બાજુ ભાતનું પાણી મૂકી દીધું છે, ભાત પલાળી દીધા છે, દાળ બાફવાની બાકી છે હજી. અને હિરને ચા પી લીધી છે, મારે હજી બાકી છે, પૂજા બાકી હતી એટલે એટલે બસ જો હવે પૂજા થઈ ગઈ ને હવે હું ચા તો પીતી નથી, મસ્ત દૂધ પીશ અને પછી રોટલીનો આરંભ કરીશ. અને આજે ઉપવાસ છે અમારે તો બધાને, શ્રાવણ મહિનાનો સોમવાર છે એટલા માટે, એટલે બધાને હર હર મહાદેવ. અને બસ ભગવાન સદાય તમને બધાને ખુશ રાખે, તમારું સ્વાસ્થ્ય સારું રાખે એવી ભગવાન પાસે પ્રાર્થના. અને બીજું તો બસ જો રુદ્રભાઈ હજી સૂતા છે અને આવી ગયા છે નાઈને, આયુષીબેન સ્કૂલે ગયા છે. જય શ્રી કૃષ્ણ. જય શ્રી એમાં નહીં હોય પાણી ઉપરથી લઈને. સરસ, ચાલો તો આપણે હવે દૂધ પી લઈએ, દૂધ પીને સીધું આપણે રસોઈ માંડીએ. અને બસ જો કાલ બે દિવસ જાગરણ હતું દસમાનું, ત્યારે તો બહુ જ વરસાદ હતો. આજે તો એટલો વરસાદ નથી, આજે તો એટલો વરસાદ નથી, તડકો નીકળ્યો છે. જાગરણ હતું ત્યારે તો રાતે બહુ જ વરસાદ હતો, બહાર જ નહોતું નીકળાય એમ. એટલે સરસ, ચાલો તો હવે આપણે ચા પાણી પી લઈએ, પછી પાછા રોટલી માંડીએ, પછી મળીએ આપણે.
One hour later.
અને રુદ્રભાઈ સ્કૂલે જાય છે, રેડી થઈ ગયા છે. અને આ સોમવારનો ઉપવાસ છે તારે, તો ફરાળ જ ખાજો બેટા. હું કહું છું જય શ્રી કૃષ્ણ. બાય, જય શ્રી કૃષ્ણ. વોટર બેગ લીધી?
ના, મને કોઈ કઈ નથી બોલ્યા.
વોટર બેગ લીધી? બાય. ચલો બે ને ત્રીસ જેવો સમય થઈ ગયો છે, અમે લોકો બેસી ગયા છીએ ફરાળ કરવા. આજ બધાને ઉપવાસ છે ઘરમાં. તું કેમ વહી ગઈ ત્યાં?
ખાલી એટલું બધું દૂરથી ના હારું.
અને અમારે બધાને ઉપવાસ થાય શ્રાવણનો સોમવારનો. હિરણ તો આખો શ્રાવણ મહિનો કરવાનો નહીં? શ્રાવણ મહિનો કરવાનો ને આખો? એ તો આખો શ્રાવણ મહિનો કરશે, આપણાથી તો ન થાય.
હવે રહ્યો હું અડધો મહિનો રહ્યો.
હમ
હમ અડધો.
મારે તો પાછા શુક્રવાર કરવાનો, શનિવાર કરવાનો, રવિવાર કરવાનો, સોમવાર કરવાનો, તો રહ્યો હું બાકી હવે ત્યાં સાતમ આઠમ કરવાની.
અમે એ જ ગણતા હતા સવારે કાકી દીકરી બે.
સરસ, ચાલો ચાલો તો ફરાળમાં છે સૂકી ભાજી. સૂકી ભાજી છે, સૂકી ભાજી નથી, સાબુદાણાની ખીચડી. સાબુદાણાની ખીચડી છે, પાપડ તળેલા છે અને વેફર્સ છે અને છાશ.
થઈ ગયું.
કરી દો ચાલુ, હવે પછી વાત કરશું આપણે.
તો પોણા સાત જેવો સમય થઈ ગયો છે અને કાકી બનાવે છે રોટલી. ચલો જોઈએ કે કાકા શું કરે છે. શું કરો છો હિરેનભાઈ?
હિરણભાઈ કરે છે રસોઈની તૈયારી.
શેનું સબ્જી છે અત્યારે?
અત્યારે બનાવવાનું છે સરકારી શાક.
સરકારી શાક, સરસ.
હમ અને ભાત ને દાળ અને રોટી.
ભાત ને દાળ ને રોટી. તો આયુબાળા શું કરે છે? આયુબાળા, થઈ ગયું લેસન?
બેઠી હમણાં.
હરખું કરજો, હું પૂછીશ પછી હમણાં.
હા બાળા. હા બાળા.
પાકું ને?
હા બાળા.
આજ તો બપોરે પાણી જતું રહ્યું હતું એટલે કપડાં પણ અત્યારે મશીનમાં નાખ્યા છે. તો ચલો પછી મળીએ.
ચલો, અમારા કાકા કાકીની ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
હા, મારા કાકા કાકીની ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો રોજે.
રેડી?
ચલો, દસ વાગી ગયા છે ને અમે લોકો બેસી ગયા છીએ જમવા.
ગરમા ગરમ
કામ અભી હાલ બધું પત્યું અમારું, હિરેન અભી હાલ આયા. બસ હવે જમવા બેઠા છીએ બધાએ અમે. આજ તો બધાને એકટાણું છે અને બપોરે બધે ફરાળ કર્યું તો અત્યારે બધાને જમવાનું છે. ચલો, તો આજે જમવામાં છે બટાકાનું શાક, રોટલી, ગાંઠિયા, મરચાં, સંભારો, છાશ, પાપડ, ચટણી.
ચટણી,
અને અમારા રુદ્રભાઈએ તો એકટાણું કરી લીધું હતું, પાછા ગાંઠિયા ખાવા બેસી ગયા.
હમ.
એને ભૂખ લાગી હતી ને એટલે એમાં દીકા કાંઈ વાંધો નહીં, ખાઈ લેવાનો. એટલો ઉપવાસ કર્યો એ ઘણો કહેવાય આપણા માટે તો.
હાલો હાલો, ફટાફટ ફટાફટ જમો, પછી હેઠે ભજનમાં જવાનું છે.
સરસ છે. હમ
અને દુર્વાબેનની વસમી વિદાય છે આજે. આપણે દુર્વાબેનના રથનું આપણે બુકિંગ કરી નાખ્યું છે.
હા,
દુર્વાબેન જવાના છે જુનાગઢ પાછા, બરોબર ને? કઈ રોકાવું છે
બરોબર બરોબર. રોકાવું છે પણ ત્યાં જવું જરૂરી છે અત્યારે. હવે
તો એમાં હું ત્યાં કહી દઉં કે કહી દે ગાડી ફૂલ છે તો રોકાઈ ગઈ, બીજું હું નહીં.
અમે ચોખવટ જ કરી કરે, હમણાં ફોન આવ્યો હતો ને ત્યારે કીધું.
હા હા, ના ના, એને કહેવાય ગયું. અગિયાર હવા અગિયાર વાગે આવશે. એને મેં કીધું કે ઉજાલા પૂગીને ફોન કરી દેજો, અહીં સામે મેકડીથી બેહાડી દેવા છે.
સરસ. ચાલો તો હવે જમી લઈ.
હાલો ચાલો.
આવતી રે, પંખો બંધ કરી દે, ચાલુ. ચલો, પોણા અગિયાર થઈ ગયા છે અને હવે દુર્વાબેનને જવાનો સમય થઈ ગયો છે, તો અમે લોકો જઈએ છીએ નીચે એને મૂકવા. ભજન છે ત્યાં જઈશું, ત્યાંથી પાછા જઈશું એને મૂકવા. છેલ્લા છેલ્લા આવી જાવ બ્લોગમાં.
બાય.
સરસ, ચાલો તો આપણે એને મૂકતા આવીએ નીચે. થોડીક વાર બેસું ભજનમાં, એને મૂકી પાછા આપણે ઘરે આવી જશું આપણે. તો ચલો પાછા મળીએ આપણે નીચે, ભજન છે ત્યાં જઈને.
ના, અહીંયા પર. રહી રહી ઉપર.
ચાલો, અમે લોકો નીચે હતા, ભજન ચાલુ હતા, પણ ઘરે આવવું પડ્યું મારે. અને બસ જો ઘરે આવીને બેઠા. શું કામે ઘરે આવ્યા આપણે?
મને પેટમાં હરખો નહીં.
હા, હવે રુદ્રભાઈને થોડુંક પેટમાં સરખું નથી ને એટલે પેટમાં દુખાવાનું ચાલુ થઈ ગયું, એટલે અમે લોકો ઉપર આવી ગયા. ઉપર આવીને જોઈ ગયો અને બધા બેઠા અમે. અને બસ જો હવે પથારી બથારી કરી લીધી છે અને હવે સુવાની તૈયારી, કારણ કે ઓલરેડી સાડા બાર થઈ ગયા છે. સવાર પાછું ઉઠાતું નથી વહેલું. હે રુદ્રભાઈ? તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
ના ભૂલતા.
તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.